મહારાજ સંસ્કૃતમાં શ્લોક બોલ્યા છે, યસ્યાત્મ બુદ્ધિ કુણપેત્રી ધાતુ, એમ કરીને મહારાજ એક શબ્દ બોલ્યા છે, સ એવ ગોખરહ, સ એવ ગોખરહ. પછી બાપાશ્રી એનો ઉત્તર કર્યો છે ટીકામાં, ધ્યાનથી સાંભળજો, કારણ કે આપણે બધા સંસ્કૃત ભણેલા નહીં, એટલે આપણે થોડુંક બાપાશ્રીના બેઠા શબ્દોને પકડીએ કે એનો અર્થ શું થાય, સંસ્કૃતનો એ શ્લોકનો અર્થ શું થાય. એવી રીતે સત્પુરુષને વિશે જેને આત્મબુદ્ધિ નથી થઈ, સત્પુરુષને વિશે આત્મબુદ્ધિ એટલે પોતાપણાની બુદ્ધિ, આત્મબુદ્ધિ એટલે જીવનપણું, આત્મબુદ્ધિ એટલે ખોવાઈ જવું એ સ્વરૂપમાં, આત્મબુદ્ધિ એટલે એમના સ્વરૂપમાં ડૂબી જવું. એવી જેને મોટા પુરુષ સાથે આત્મબુદ્ધિ નથી થઈ, વચનામૃતની ટીકામાં બાપા બોલ્યા છો, એવી રીતે સત્પુરુષને વિશે જેને આત્મબુદ્ધિ નથી તે તો ગો કહેતા બળદ અને ખર કહેતા ગર્દર્ભ તુલ્ય છે. ગોખરહ, ગો કહેતા બળદ આખલો અને ખર, ખર એટલે ગધેડો, ગર્દભ એટલે ગધેડો. જેને મોટા પુરુષને આવો સત્સંગ મળ્યો, જેને આવા મોટા પુરુષ મળ્યા અને જેને મોટા પુરુષ સાથે આત્મબુદ્ધિ નથી, એને મહારાજે કેવી ઉપમા આપી છે? શ્રીજી મહારાજની આપેલી ઉપમા છો, સ એવ ગોખરહ, એ બળદ અને ખર કહેતા ગધેડા તુલ્ય છે. જો આવો યોગ મળ્યો ને મહારાજને મોટા પુરુષ સાથે આત્મબુદ્ધિ ન કરી શક્યો તો મુક્તો કેટલું બધું આત્મબુદ્ધિનું મહત્વ, ઇમ્પોર્ટન્સ મહારાજે આ મધ્યના 54માં વચનામૃતમાં બતાવ્યું છે. હવે આ કહેવાય મધ્યમ સત્સંગ, અને હજુ આની પાછળ છે ઉત્તમ સત્સંગ, મૂર્તિમાં રહેવારૂપી સત્સંગ, અનાદિમુક્તની સ્થિતિ પામ્યાનો સત્સંગ. પણ એ ત્યાં સુધી ક્યારે પહોંચાય કે એવા સત્પુરુષ મળે અને સત્પુરુષ સાથે આત્મબુદ્ધિ થાય તો જ અનાદિની સ્થિતિ થાય, નહીતર શક્ય જ નથી, શક્ય જ નથી, શક્ય જ નથી. એવું પ્રથમના 54માં મહારાજ બોલે છો. શું બોલ્યા છે? પ્રસંગ મજરમ પાશમાત્મન કવિયો વિદુ સ એવ સાધુસુ મોક્ષ દ્વાર મપાવ્રતમ. ત્યાં મહારાજ બોલ્યા છે શું? કે ભગવાનના સત્પુરુષ છે એ મોક્ષનું દ્વાર છે. મોક્ષ એટલે મહારાજ. મોક્ષ એટલે કોણ? મહારાજ. મોક્ષ એટલે અનાદિની સ્થિતિ, મોક્ષનું સ્વરૂપ મહારાજ. ત્યાં સુધી જેને પહોંચવું હોય એને સત્પુરુષ રૂપી દ્વાર જોઈએ, જોઈએ, જોઈએ. તમે બધા અહીં આવ્યા, દરવાજો ના હોત તો શું કરત? પેલા નીચેથી કૂદકા મારીને આવત?
અને અત્યારે દરવાજો બંધ કરી દે, લોક મારી દે બહારથી, શું થાય પેલા કહો? જોઈએ જોઈએ જોઈએ. નાનકડું ઝૂંપડું હોય તો એ અંદર જવા માટે દરવાજો જોઈએ, મોટો મહેલ હોય તો એ દરવાજો જોઈએ, અને મંદિર હોય તો એ દરવાજો જોઈએ. એમ જેને મૂર્તિનું સુખ જોતું છે, જેને અનાદિમુક્તની સ્થિતિ પામવી છે, જેને ભગવાનની સુધી પહોંચવું છે, જેને આત્યંતિક કલ્યાણ કરવું છે, જેને અનંત જન્મના ફેરા ટાળવા છે, એને મોક્ષ દ્વાર મપાવ્રતમ, ભગવાનના એવા સત્પુરુષ રૂપી મોક્ષનું દ્વાર જોઈએ જોઈએ જોઈએ. એટલું જ નહીં, એની સાથે પ્રસંગ મજરમ પાશમાત્મનઃ કવિયો વિદુ, એવા સત્પુરુષની સાથે આત્મબુદ્ધિરૂપી પ્રસંગ એણે ફરજિયાત કરવો પડે, કરવો પડે, કરવો પડે. એ દ્વાર છે. સત્પુરુષ વગર મહારાજ સુધી ન પહોંચાય, ન પહોંચાય, ન પહોંચાય. વચનામૃત આવું કહે છે, હું નથી કહેતો. પ્રથમનું 54, મધ્યનું 54. મુક્તો, જેને સત્પુરુષ નથી મળ્યા એ કોની સાથે આત્મબુદ્ધિ કરશે? આપણને મળે એવું લાગે છે? મુક્તો, કેટલી કરુણા થઈ છે આપણી ઉપર, આવા દિવ્ય પુરુષનો યોગ થયો છે. બાપાની વાતોમાં એટલે લખ્યું છે, બાપાશ્રીની વાતોની આગળ પ્રસ્તાવનામાં એટલે આવે છે, જેને મોટા પુરુષ નથી મળ્યા એ તો અભાગ્યા છે. કેવો શબ્દ વાપર્યો છે બાપાએ? જેને મોટા પુરુષ નથી મળ્યા એ તો અભાગ્યા છે, જેને મળ્યા પછી ઓળખ્યા નહીં એ તો અતિ અભાગ્યા છે, અને ઓળખ્યા પછી એની સાથે જીવ ન જોડ્યો એ તો અતિ અતિ અભાગ્યા છે. આ મોટા પુરુષના વચનો છો. જેને નથી મળ્યા એ તો અભાગ્યા કીધા, મળ્યા પછી ઓળખ્યા નહીં તો અતિ અભાગ્યા, અને ઓળખ્યા પછી જીવ ના જોડ્યો. જીવ જોડવો કહો કે આત્મબુદ્ધિ કરવી, બે એક જ છે. જીવનપણું કરવું એક જ છે. બાપાશ્રીની વાતમાં એક બહુ સરસ વાત આવે છે. બાપાશ્રીની વાર્તામાં બીજા ભાગની 96મી વાત જો સ્ક્રીન ઉપર દેખાય છે. જીવને માયામાંથી નીકળીને પુરુષોત્તમ ભગવાનને પામવા એ પોતા થકી કોઈ સાધને કરીને સમજણે કરીને પમાતું નથી. આટલું જ એક વાક્ય અત્યારે ફોકસ કરો, એની પર આગળ ના વાંચશો જરા. એક અદ્ભુત વાક્ય છે. જીવને માયામાંથી નીકળીને, માયા એટલે સમજો છો પેલા, એક બાહ્ય માયા, એના એક દેહ ભાવરૂપી માયા. આ જીવને દેહ ભાવ છોડીને પુરુષોત્તમ ભગવાનને પામવા એટલે કે મૂર્તિના સુખને પામવું એ પોતા થકી કોઈ સાધને કરીને કે સમજણે કરીને પમાતું નથી.
તપ કરે, જપ કરે, વ્રત કરે, યજ્ઞ કરે, હમણાં આવી ગયું, પણ પોતાની મેળે ન થાય. તૂટીને મરી જાય તો એ ના થાય. પોતાની મેળે પુરુષોત્તમ નારાયણ સુધી પહોંચાતું નથી. તે તો માછલાને જેમ જળ જીવન છે, માછલાને જેમ જળ જીવન છે, તેમ જીવ જ્યારે અતિ મોટા જે અનાદિ મહામુક્ત, એવા અતિ મોટા પુરુષ જે અનાદિ મહામુક્ત, તેમને વિશે પોતાના જીવને બાંધીને એવા મોટાને વિશે એકાત્મપણું કરે, ત્યારે માયાને તરીને શ્રી પુરુષોત્તમ રૂપ થઈને એ મૂર્તિના સુખમાં રમે છે. એને કાંઈ કઠણ પડતું નથી. અઘરામાં અઘરું સહેલું કરી નાખે. પણ ક્યારે ક્યારે? ફરીથી વાંચીએ આપણે, જો સાંભળો બરાબર, આ શબ્દોને સમજજો ને સાંભળજો. જીવને માયામાંથી નીકળીને પુરુષોત્તમ ભગવાનને પામવા એ પોતા થકી કોઈ સાધને કરીને કે સમજણે કરીને પમાતું નથી. તે તો ગમે એટલી મોટી સમજણ હોય અને ગમે એટલા સાધન કરીને તૂટી જાય તોય તે પુરુષોત્તમ નારાયણને એમના સુખને પમાતું નથી. કોઈ રીતે ના પમાય, એનો એક જ ઉપાય બતાવ્યો. તે તો જેમ માછલાને જળ સાથે જીવનપણું છે, જેમ માછલાને જળ જીવન છે, તેમ હજુ આગળ પછી વાંચીએ, જરા અહીં સાંભળજો. કેમ માછલાને જળ સાથે જીવનપણું શબ્દ વાપર્યો? પેલા આપણે કહીએ છીએ ને, જળચર પ્રાણી ચાર પ્રકારના હોય છે. દેડકોય જળચર કહેવાય, કાચબોય જળચર કહેવાય, મગર પણ જળચર કહેવાય અને માછલી પણ જળચર કહેવાય. જળચર એટલે સમજ્યા ને, જળમાં જ જન્મે ને જળમાં જ મરે ને જળમાં જ રહે, એને જળચર પ્રાણી કહેવાય. પણ દેડકું, કાચબો અને મગર એ ત્રણ ભલે જળચર કહેવાતા હોય તોય તે માછલીની સાથે કમ્પેરિઝન ના થાય. કેમ? કેમ? કારણ કે પેલા ત્રણેય પાણીમાં રહી શકે છે ને પાણી બહાર પણ જીવી શકે છે. દેડકું પાણી બહાર કુદાકુદ કરે, જોજો. કાચબો પાણીની બહાર રહી શકે, જીવી શકે. મગર પાણીમાં જીવી શકે ને બહારે પડ્યો હોય ને તો બે દાડા સુધી, બે ચાર દાડા પડ્યો રહે, પાણી વગર જીવી શકે. માછલી એને જેવું પાણીની બહાર મૂકો ને, અરે પાણીમાંથી દૂધમાં નાખો ને તો તો જીવે ને. ગાયનું ચોખ્ખું ઘી હોય તો એમાં નાખો તો એ ના જીવે, પાણીમાં જ જીવે, કારણ કે એને પાણી સાથે જીવનપણું થઈ ગયું છે. એમ મોટા પુરુષ વગર રહી ન શકાય, સત્પુરુષ વગર રહી ન શકાય, એના રાજીપા વગર રહી ન શકાય. એનું નામ જીવનપણું કહેવાય. મુક્તો બારે કૂદકા મારીએ અને એમની જોડે કૂદકા મારીએ, એ તો દેડકા જેવા કહેવાય, કાચબા જેવા કહેવાય, મગર જેવા કહેવાય. પણ અહીં મહારાજે બાપાશ્રીએ કેવી ઉપમા આપી, હવે જો બતાવો. જેમ માછલાને જળ જીવન છે, તેમ જીવ જ્યારે અતિ મોટા પુરુષ, શબ્દ સાંભળજો, મહારાજના સંકલ્પથી આ બ્રહ્માંડમાં વિચરતા હોય, જે આપણને જેવા દિવ્ય સત્પુરુષ મળ્યા છે મુક્તો, કેવા આપણા બાપા, કેવા સદગુરુ ગોપાળ બાપા, નિર્ગુણ બાપા, ઈશ્વર બાપા, વૃંદાવન, આખી કેવી અમીર પેઢી, કેવા ગુરુદેવ, એવા મોટા પુરુષ જે અનાદિ મહામુક્ત, તેમને વિશે પોતાના જીવને બાંધીને, કેવી રીતે જીવને બાંધવાનો? માછલીને જેમ જળ સાથે જીવનપણું છે એવી રીતે એવું જીવનપણું મોટા પુરુષ સાથે થાય, એના વગર રહી ના શકાય. મોટા પુરુષ વગર રહી શકાય? મોટા પુરુષ વગર જીવન શક્ય છે? મોટા પુરુષ વગર? હું તો આ શબ્દ બોલું તો મારા રૂવાડા ઊંચા થઈ જાય. મોટા પુરુષ વગર એવું જીવનપણું જ્યારે મોટા પુરુષ સાથે થાય, એને જીવનપણું કહેવાય, એને આત્મબુદ્ધિ કહેવાય. હવા વગર ચાલે? માછલીને પાણી વગર ચાલે? મોટા પુરુષ તો હવા તુલ્ય છે. આપણે માછલી છીએ, મોટા પુરુષ આપણું જીવન છે. એવું જીવનપણું જ્યારે મોટા પુરુષને અનાદિ મહામુક્ત તેમને વિશે પોતાના જીવને બાંધીને એવા મોટાને વિશે એકાત્મપણું કરે, એકાત્મપણું એટલે જીવ જોડી દે, ત્યારે માયાને તરીને ત્યારે આ દેહ ભાવ ટળે, ત્યારે દેહના દોષો ટળે, ત્યારે દેહના ભાવો ટળે, ત્યારે પુરુષોત્તમ રૂપ થઈને, ત્યારે પુરુષોત્તમ રૂપ થઈને એ મૂર્તિના સુખમાં રમતો થાય. એના તો એને કાંઈ કઠણ પડતું નથી. નહીં તો તે વિના તો શ્રી પુરુષોત્તમની સન્મુખ ચાલવાની સામર્થ્ય, એટલે કે પુરુષોત્તમને પામવાની સામર્થ્ય કોઈ જીવને થતી જ નથી. અમારા ઘરના શબ્દો નથી હો, અને છતાંય ઘરના છે. મહારાજની મૂર્તિ અમારું ઘર છે ભાઈ, અમારા ઘરના શબ્દો છે. પેલા મૂર્તિ સુધી પહોંચાય જ નહીં એવું બાપા બોલ્યા છે. માયાના ભાવથી મુકાઈને શ્રી પુરુષોત્તમ સન્મુખ ચાલવું, માયાના ભાવથી મુકાઈને એટલે કે દેહના ભાવોથી મુકાઈને શ્રી પુરુષોત્તમ સન્મુખ ચાલવું, એટલે કે પુરુષોત્તમ પાસે પહોંચવું, પુરુષોત્તમના સુખને પામવું, તે આવા મહા મોટા અનાદિના જોગથી જ થાય છે. આત્મબુદ્ધિની વાત છે.